તમે જોઈ શકો કપાસ નીચો ભાવ ભાવ ઊંચો ઘઉં લોકવન નીચો ભાવ પાંચસો વીસ ઊંચો ભાવ પાંચસો બાણું ઘઉં ટુકડા નીચો ભાવ પાંચસો છત્રીસ ઊંચો ભાવ છસો ચોત્રીસ મગફળી ઝીણી નીચો ભાવ સાતસો અગિયાર ઊંચો ભાવ એક હજાર છન્નું સિંગદાણા જાડા નીચો ભાવ એક હજાર એકસો એકોતેર

જીરું નીચો ભાવ બે હજાર ઊંચો ભાવ ત્રણ હજાર સાતસો એક્યાસી કલોંજી નીચો ભાવ એક હજાર ઊંચો ભાવ ચાર હજાર એક્યાસી ધાણા નીચો ભાવ નવસો એકાવન ઊંચો ભાવ એક હજાર પાંચસો એક લસણ સુકું નીચો ભાવ પાંચસો એક ઊંચો ભાવ નવસો એકાણું મિત્રો જો તમને અમારો આ ગમે તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો ડુંગળી લાલ નીચો ભાવ એકસો એક ઊંચો ભાવ બસો છ્યાસઠ અડદ નીચો ભાવ એક હજાર એકાવન ઊંચો ભાવ એક હજાર ચારસો એકાવન મઠ નીચો ભાવ ચારસો એક ઊંચો ભાવ એક હજાર બસો એક તુવેર નીચો ભાવ એક હજાર એકસો અગિયાર

નીચો ભાવ એક હજાર બસો છોતેર ઊંચો ભાવ ભાવ એક હજાર ત્રણસો એકવીસ કાંગ નીચો ચારસો છ ઊંચો ભાવ પાંચસો એકાણું કાળીજીરી નીચો ભાવ બે હજાર એક ઊંચો ભાવ બે હજાર એક સૂરજમુખી નીચો ભાવ એકસો એકાવન ઊંચો ભાવ છસો એકતાલીસ મગફળી જાડી નીચો ભાવ સાતસો એકતાલીસ ઊંચો ભાવ એક હજાર બસો છ ખેડૂત મિત્રો જો તમને અમારો આ વિડીયો ગમે તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં સફેદ ચણા નીચો ભાવ એકસો મગફળી નવી નીચો ભાવ પાંચસો એકત્રીસ ઊંચો ભાવ એક હજાર એકસો સોળ તલ તલી નીચો ભાવ એક હજાર એકસો એકાવન ઊંચો ભાવ બે હજાર બસો એકતાલીસ નીચો ભાવ એક હજાર એકસો એકતાલીસ ઊંચો ભાવ એક હજાર પાંચસો એકસઠ ધાણી નીચો ભાવ એક હજાર એકાવન ભાવ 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 ડુંગળી ઊંચો ઊંચો સફેદ નીચો બાજરો નીચો ભાવ બસો એકાવન ઊંચો ભાવ ચારસો અગિયાર જુવાર નીચો ભાવ મગ નીચો ભાવ એક હજાર બસો ઊંચો ભાવ એક હજાર છસો એકાવન ચણા નીચો ભાવ એક હજાર છવ્વીસ ઊંચો ભાવ એક હજાર બસો ભાવ છસો એકાવન ઊંચો ભાવ એક હજાર અગિયાર ચોળા ચોળી નીચો ભાવ આઠસો અગિયાર ઊંચો ભાવ એક હજાર ત્રણસો એકાણું સોયાબીન નીચો ભાવ છસો છોતેર ઊંચો ભાવ આઠસો છેતાલીસ ગોગળી નીચો ભાવ છસો એક ઊંચો ભાવ એક હજાર પચાસ વટાણા નીચો ભાવ એક હજાર અગિયાર ઊંચો ભાવ બે હજાર ચારસો એકાણું ખેડૂત મિત્રો જો તમને બજાર ભાવને લગતા વિડીયો જોવા ગમતા હોય અથવા તો તમામ પાક અને શાકભાજીના અલગ અલગ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા ગમતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો સાથે જ વિડિયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનો ભૂલતા નહીં જેથી દરેક ખેડૂત મિત્રો સુધી સચોટ બજાર ભાવ પહોંચી શકે અને હા ખેડૂત મિત્રો તમને અમારો વિડીયો કેવો લાગ્યો વિડિયો રિલેટેડ કઈ સજેશન અથવા તો તમે કયા માર્કેટ યાર્ડના વિડીયો સૌથી વધારે અને દરરોજ જોવા માંગો છો એ કમેન્ટ કરીને જરૂર જણાવજો તેમજ અમારી ચેનલને અને અમારા વિડીયોને આવો જ સહકાર આપતા રહેજો અને વિડીયોને જોતા રહેજો વિડીયો જોવા માટે ધન્યવાદ